જોઈ શકો છો, આ રીતની ગાડીની કન્ડિશન છે.
હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે આજના નવા વ્લોગમાં. મિત્રો, આશા રાખું છું આપ સૌની તબિયત સારી હશે. મિત્રો, આપણી જે પિકઅપ છે એ પિકઅપનું આજે ઇન્સ્યોરન્સ પૂરું થાય છે, એટલે ઇન્સ્યોરન્સની પૂછપરછ કરવા માટે હું વ્યારા જાઉં છું.
મિત્રો, પિકઅપનો ઇન્સ્યોરન્સ કરાવી લીધો છે ને the oriental insurance company લિમિટેડમાં insurance કરાવ્યો છે. મિત્રો, આ સરકારી કંપની છે એટલે આમાં ઇન્સ્યોરન્સ કરાવ્યો છે. એના આગળ આપણે ચોલામંડલમ ફાઇનાન્સ કંપનીમાં ઇન્સ્યોરન્સ કરાવ્યો હતો, ખાનગી કંપનીમાં. પણ એક ગેરેજવાળા ભાઈ છે, એમણે કીધું હતું કે આ સરકારી કંપનીમાં ઇન્સ્યોરન્સ કરાવે તો આપણને લાભ થાય છે, એટલા માટે આમાં ઇન્સ્યોરન્સ કરાવ્યો છે. તો મિત્રો, અત્યારે હું નીકળું છું ઘરે જવા માટે.
મિત્રો, આજે પિકઅપનું ઇન્સ્યોરન્સ પૂરું થતું હતું, એટલા માટે હું પિકઅપના ઇન્સ્યોરન્સનું પેમેન્ટ કેટલું બને છે એ પૂછપરછ કરવા માટે વ્યારા ગયો હતો. તો મિત્રો, વ્યારા જે આપણી ઓરિએન્ટલ કંપની છે, સરકારી કંપની, એ કંપનીમાં હું પૂછપરછ કરવા માટે ગયો હતો. તો મિત્રો, પૂછપરછ કરવા માટે ગયો હતો, પણ મિત્રો, હું ઇન્સ્યોરન્સ કરાવીને જ આવ્યો, કારણ કે એમણે એમ કીધું હતું કે તમે તારીખ વીતી જાય પછી જો તમે ઇન્સ્યોરન્સ કરાવો તો તમારે આ જે ગાડી છે પિકઅપ, એ પિકઅપ તમારે રૂબરૂ લઈ જવી પડે, પછી ત્યારબાદ એના ફોટા પાડવા પડે, ત્યારબાદ ઇન્સ્યોરન્સ થાય. ને અમારા ગામથી વ્યારા છે લગભગ 20-25 કિલોમીટરની આસપાસ છે, એટલે હું ઇન્સ્યોરન્સ પિકઅપનું કરાવીને જ આવ્યો. મિત્રો, હું જે ઇન્સ્યોરન્સ કરાવીને આવ્યો એ ઇન્સ્યોરન્સમાં 4,80,000નું વેલ્યુએશન પાડ્યું છે આપણી પિકઅપનું. આ પિકઅપ છે એનું. ને મિત્રો, જે ઇન્સ્યોરન્સના પેમેન્ટ બન્યું છે, પેમેન્ટ પે કરવાનું, એ 19,159 જેટલું બન્યું છે. મિત્રો, મેં ઇન્સ્યોરન્સ કરાવ્યો, ત્યારબાદ ઘરે આવ્યો પછી ખૂબ જ એક ખરાબ સમાચાર જાણવા મળ્યો છે. મિત્રો, જેકે પેપર કંપનીમાં એક ગાડી લાકડા ભરીને આવતી હતી. મિત્રો, એ ગાડીનું મળસ્કે 4 વાગે એક્સિડન્ટ થયું. મિત્રો, એક્સિડન્ટ થયું એમાં જે ગાડીના માલિક હતા, ઓન the spot જગ્યા પર એમનું મૃત્યુ થઈ ગયું. મિત્રો, જે ડ્રાઈવર હતા એ ડ્રાઈવર બચી ગયા છે. તો મિત્રો, સવારે 4 વાગે મને લાગે છે કે ડ્રાઈવર લગભગ ઊંઘમાં હશે, કદાચ ઝોક આવી ગયો હશે, આંખ બંધ થઈ ગઈ હશે, એટલે આ અકસ્માત થઈ ગયો હોય એવું લાગે છે. મિત્રો, અકસ્માતની ડિટેલ હું તમને ફોટા સાથે બતાવીશ, પણ મિત્રો, થોડુંક તમને હું જાણકારી આપવા માગું છું. મિત્રો, એ ગાડી અશોક લેલેન્ડ હતી, અશોકની ગાડી હતી અને નાની જ હતી, પિકઅપ ટાઈપની આવે છે એ ગાડી હતી. કંડક્ટર સીટ પર ગાડીના માલિક બેઠા હતા અને ડ્રાઈવર આ સાઈડે હતો, ડ્રાઈવરની સાઈડે જ. મિત્રો, જે ગાડીનો અકસ્માત થયો તે આ સાઈડે થયું છે, એટલે આ સાઈડે એક ઝાડ હતું, એ ઝાડમાં ઘૂસી ગયો. જે ગાડીના માલિક બેસેલા હતા તે ગાડીના માલિક પાસે આ જે ફ્રેમ છે, આ ગાડીની આખી ફ્રેમ અહીંયા ગાડીના માલિક પાસે આવી ગઈ, એટલે ગાડીના માલિક આખા દબાઈ ગયા ને મિત્રો, આ રીતે એમનું અકસ્માતે મૃત્યુ થયું. તો મિત્રો, એમને ડિટેલ તમને આપીશ.
મિત્રો, જે અકસ્માત થયો છે તે જોઈ શકો છો, આ રીતનું ઝાડ છે અને ઝાડની બાજુમાં કંડક્ટર સાઈડથી ગાડી ઠોકાયેલી છે ઝાડમાં ને ડ્રાઈવર સાઈડ છે, ડ્રાઈવર તો બચી ગયો છે, પણ જે કંડક્ટર સાઈડે જે શેઠ બેસેલો હતો, માલિક, ગાડીનો માલિક, મિત્રો, એ જગ્યા પર એક્સપાયર્ડ થઈ ગયો. એનું ખૂબ જ દુઃખ થાય છે, કારણ કે મિત્રો, આજે લાકડા ભરીને આવતા હતા, જેકે પેપર કંપનીમાં આવતા હતા અને અમારી મુલાકાત તો કાયમ થતી જ હતી. આ જોઈ શકો છો મિત્રો, આ સુબાવળના લાકડા ભરેલા છે ને આ પોઝિશન આવી રીતના ગાડી ઠોકાયેલી છે. તો મિત્રો, તમને એક રિક્વેસ્ટ કરવા માગું છું કે તમે જ્યારે પણ ગાડી ચલાવો તો ધ્યાનથી ચલાવજો, સારી રીતના ચલાવજો, સાચવીને ચલાવજો. સાચવીને ચલાવશો મિત્રો તો તમને પણ નુકસાન નહીં થાય ને કોઈ તમારા લીધે કોઈ બીજાને નુકસાન પણ નહીં થાય. તો મિત્રો, એટલું સાવચેતીપૂર્વક ગાડી ચલાવજો. મિત્રો, હું પણ ડ્રાઈવર છું, મને ખબર છે જ્યારે આપણી ઇમરજન્સી હોય છે ત્યારે આપણે ફટાફટ ફાસ્ટમાં ચલાવીએ છીએ. તો મિત્રો, ફાસ્ટમાં ગાડી ચલાવીએ છીએ એમાં આપણને ખૂબ જ મોટું નુકસાન થાય છે. મિત્રો, જોઈ શકો છો આ રીતની ગાડીની કન્ડિશન છે. મિત્રો, આ જે ગાડી છે તમને જે જોવા મળી રહી છે આ ફોટોમાં, મિત્રો, આ ગાડીને લઈને લગભગ 3-4 મહિના થયા છે ને 3-4 મહિનામાં આ મોટો હાદસો થઈ ગયો છે. તો મિત્રો, તમે વિચારી શકો છો આમના પરિવાર પર શું ગુજરતી હશે, શું હાલત થઈ હશે આમના પરિવાર પર. તો મિત્રો, તમે ચલાવો તો ખૂબ જ ધ્યાનપૂર્વક ચલાવજો. મિત્રો, ઇન્સ્યોરન્સ જે આપણે ગાડીનું કરાવીએ છીએ એના માટે એક બનાવીશ ને તમને મિત્રો એમાં ડિટેલ આપીશ કે ઇન્સ્યોરન્સમાં કઈ કઈ રીતે આપણે ઇન્સ્યોરન્સ લેવાનું છે એ પણ હું તમને ડિટેલ આપીશ.
તો મિત્રો, તમને જો કદાચ ઝોક આવે તો ગાડીને સાઈડમાં મૂકીને 5 મિનિટ 10 મિનિટ ઊંઘી લેવો, ત્યારબાદ ગાડી હંકારવી. જેટલા પણ અકસ્માત મોટા થાય છે એ સવાર સવારમાં 3, 4, 5ના ગાળામાં વધારે થાય છે. તો મિત્રો, આટલા ગાળામાં તમે જો ગાડી ડ્રાઇવિંગ કરતા હોય તો મિત્રો સાવચેતીથી ચલાવવું. મિત્રો, હું પણ જ્યારે નિઝરથી અમદાવાદ બરોડાના ડેલી ફેરા મારતો હતો મિત્રો, મને પણ ઝોક આવેલો છે. સતત મને 3થી 4 વખત મને ઝોક આવેલો છે, પણ જે ગાડી આજુબાજુ ચાલતી હોય એમનો હોર્નથી મારી આંખ ખુલી ગઈ છે, એટલે સદનસીબે હું બચી ગયો છું. તો મિત્રો, તમને એક સલાહ આપવા માગું છું કે તમે જ્યારે ગાડી ડ્રાઇવિંગ કરતા હોય, તમને ઊંઘ આવે એવું લાગે તો મિત્રો ગાડી સાઈડમાં મૂકીને ઊંઘી જવો થોડાક ટાઈમ માટે, ત્યાર પછી ગાડી ચલાવવી. તો મિત્રો, આજના બ્લોગમાં બસ આટલું જ. મિત્રો, મળીશું આવતીકાલના નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય, જય હિન્દ, જય ભારત.